જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. ને જો અમે બાબા ગાડીમાં જાય છીએ, જુઓ. ને તમે આ વિડીયોને લાઈક ન કરો, લાઈક કરો, શેર કરો. ને જો તરુણભાઈ છે, સાગરભાઈ છે અમારે, ને બાપુ અહીંયા બેઠા છે, ને પિયુબેન આ રહ્યા, પિયુબેન અહીંયા બેઠા છે, જુઓ. આ બધા બેઠા છે. બાપુ દેખાતા નથી. બાપુ બાપુ આ રહ્યા, અમારા બાપુ આ રહ્યા. હા, ને અહીંયા દીપેશ ને એ આવી ગયા છે બધાય. ને આપણે કઈ બાજુ જવાનું હવે?
હવે જ્યાં લઈ જાય નહીં આવે છે પાટે.
પાટે પછી ઉતરી જવું.
હવે ક્યાંય જવું નથી.
ક્યાંય જવું નથી તો એમ
હવે જવું છે ભગવાન પાસે ઉપર.
એમ.
હમણાં શ્રાવણ મહિનો આવે છે ને.
સવારે તો પાણી ચડે આવ્યો, ન ચડ્યું પાણી?
સારું બોલો, એક તો વિચાર ખરાબ આવે છે.
કાં સાગર, શું કે? જય માતાજી. અમે સાસણમાં આવી ગયા છે. અમે સાસણ સ્ટેશનમાં અહીંથી જવાના છીએ. ને બીજી ટ્રેન જો આવે સામે, જો આવી. ને ચાલો હવે ટ્રેન હાલે પછી તમને બતાવીએ. ચાલો જો ટ્રેન ચાલુ થઈ ગઈ છે. કા બાપુ? બાપુ ચાલુ થઈ ગઈ ને? કેમ બાકી મજા આવે ને? હવે પવન આવ્યો કે નહીં? પવન નથી આવતો કા? ને જો તરુણભાઈ, તરુણભાઈ
નવા નવા લગન થયા છે.
શું કરો?
તારે કરવી હે ને એટલે પેલા ટ્રાયલ માર લો હરખી થઈને.
ઓકે, એ નખપાલિશ રંગે છે જો. બધા બે ગયા છે. જો આ વૈશાલી બેન ને બધા જો. ના મારી મારું બૈરું તોફાન કરે છે, અટાણે વાયડું થાય છે. જો તારા રંગીને શું કામ છે? પણ એક જ તને રંગી દે. હા, જે એને રંગી દે છે, હાથમાં લાગ્યું હે ને પણ. હા, ને પિયુ બેન અમારે અમે પિયુ બેન અહીંયા બે ગયા. ટ્રેનમાં દબાઈ દઉં, દબી દઉં, દબી દઉં ને નહીં. હા, જો બાપુ. ને ચાલો હવે ટ્રેનમાં જઈએ, મજા કરીએ. ને પિયુ બેન અમારે તોફાન કરે, જો દાંત કાઢે છે મનમાં મનમાં. ને ચાલો જવો, ચાલો રાંચી આવી ગયા છીએ અટાણે. ત્યાં ગાડી ઊભી 25 મિનિટ ઊભી રહેવાની છે. ને અમે બધા ઉતર્યા, સાગરભાઈ ને તરુણભાઈ ને. ના ટ્રેનનો ડબ્બો જોવો નાનકડો હે, જો ત્રણ ડબ્બાની જો ગાડી, બબા ગાડી. પેલામાં જાવું પેલા. અહીંયા કેટલી 25 મિનિટ ઊભી રહેવાની છે, પછી ખબર પડે આગળ જાય પછી. ને આવું કોરે કોરું મજા આવે, લીલોતરી છે જોરદાર. જો ચાલો દેલવાડા પૂગી ગયા ને બધા ઉતરી ગયા. જો યો ને ચાલો હવે રિક્ષા બંધાવવાની છે હવે અહીંથી. ચાલો હવે. બાપુ જાય છે અમારે જો. ચાલો જો હોટલ રાખી લીધી છે ને અહીંયા દુકાન પણ છે, શોપિંગ બોપિંગ. જો મસ્તનો વ્યૂ છે. કા પીયું બેન?
હા, બે ચોકલેટ લીધી.
બધું પણ હવે જો જાય છે નાસ્તો કરવા. વટાણા ભૂગ્યા છે.
મેં પાણકા લીધા હે.
કેટલા વાગ્યા? 4 વાગી ગયા. ને બજારમાં જાય છીએ હવે ધીમે ધીમે. જુઓ
મેં પાણકા લીધા જો.
હા ચાલો નાસ્તો કરવા જાય. નાસ્તો કરી પછી તમને બતાવશું.
1 hour later.
આ જાદુડી ગીરી. તો અમે અત્યારે નીકળી ગયા છીએ. તો પિયા પાસે લોકેશન હે, તો એની પાછળ પાછળ જઈએ. તો પિયા તો ત્યાં જઈને તમને બતાવશે.
ગંગેશ્વર મહાદેવ મંદિર
બધા ભાગી ગયા. એ બોલો તો તારી તો
છે જ નહીં.
ચાલો જો ગંગેશ્વર મહાદેવ મંદિર, જે ભોલેનાથ ઉપર પાણીના મોજા આવે છે, એ આપણે જોવા જશું આજે. ને જોવા તમે અંદર આવું છે લોકેશન જે Diu માં આવેલું છે. અમે બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. અહીંયા લખ્યું છે પ્રવેશ. ને જો ગળદી હોય એવી. ને ચાલો થોડાક આગળ જાઉં. ચાલો જો દર્શન કરવા જાય છીએ અમે. મહાદેવ મહાદેવ મહાદેવ,
જય પ્રભુ.
જય પ્રભુ જય પ્રભુ. ચાલો જો દર્શન થઈ ગયા. હવે અમે ઉપર જઈશું જોવા. જોવા આવું છે અહીંયા, અને અહીંથી બીજેથી જવાનું. અમારા બધા અહીંયા દરિયો બરિયો દેખાય જોરદાર. ચાલો હવે ઉપર જઈએ આપણે. અહીંથી ઉપર જવાનું. અમારા મેડમ નીકળી ગયા, પિયુબેન પણ નીકળી ગયા. ચાલો દર્શન કરી લીધા છે. હવે થોડીક વાર બેસીએ એટલે મજા આવે કંઈક. જો ચાલો ચાલો જો દર્શન કરી લીધા છે અને તમે પણ વિડીયો જોયો. ને અમે જો અહીંયા બેસી ગયા છે. કાં પિયુબેન? ઓ દર્શન કર્યા ભોલેનાથના? ને જો તમારા મધુ મેડમ જો શૂટિંગ ઉતારે છે અને પાછળ મંદિર છે ને અહીંયા બેઠા છીએ અમે દરિયાની સામે, મજા બેઠા નિરાતે. ને અમારા આ બધા ફોટા બોટા પાડે છે અને અહીંયા સપના બેઠી છે. કેમ છે? ચાલો જો અહીંયા બેઠા છે. પિયુબેન નીચે બેસી જાવ. એ જો આટા મારે છે આમથી આમ. ને ચાલો હવે આગળ જાવું ને પછી તમને બતાવીએ.
2 hours later.
Cake આવી ગઈ છે ને જાનુનો બર્થડે છે ને ચાલો હેપી બર્થડે. તો આ જગાવો તો ખરા મીણબત્તી. જો બધા બેસી ગયા છે, જો નીંદરમાં હે.
ફૂલ નીંદરમાં.
ચાલો જો બધા પીયુ બેન ને જો.
મોઢું ધોયું એને, મેં નથી ધોયું, એને ધોયું.
ચાલો happy birthday to you, happy birthday to જય માતરમ.
ચાલો જો બીજો દિવસ થઈ ગયો છે અને ફ્રેશ બ્રેશ થઈ ગયા છે અને પિયુબેન પણ તૈયાર બૈયાર થઈ ગયા છે ને અમે અહીંયા ફોટા પાડ્યા અને પછી અમે અહીંયાથી ગયા ઘોઘા બીચ, કેમ કે છેલ્લું સ્ટેશન એક બાકી હતું એટલે ઘોઘા બીચ ત્યાં જયા, વિડીયો બીડીયો ઉતાર્યા, દરિયાની મજા લીધી અને થોડીક વાર બેઠા અને વિડીયો ઉતારી. અને મારા પણ જો વિડીયો જોયો તમે જોરદાર છે, કેમ કે અહીંયા બોલવાનો ટાઈમ હતો ને એટલો બધો એટલે પછી ન લીધું. પછી અમે બેસી ગયા ટ્રેનમાં. ને તમને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને જો આ છે બાબા ગાડી જે જુનાગઢથી દેલવાડા ઉપડે છે, ને ત્યાં જવાનું. ને ટિકિટ છે 35 રૂપિયા ને બહુ મજા આવે ને થોડોક ટાઈમ વધારે ખોટી થાય પણ તમને ટ્રેનમાં બહુ જ મજા આવે છે. ને ચાલો તમે પણ એકવાર મુલાકાત લ્યો. ને ચાલો આ વિડીયોને તમે લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. ને ચાલો જય શ્રી કૃષ્ણ.